દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારના વરસાદની આગાહી વચ્ચે આજે વહેલી સવારથી વલસાડ શહેરમાં પણ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. વલસાડ શહેરમાં મેઘરાજા મન મૂકીને હેત વરસાવી રહ્યા છે. ઠેર ઠેર રસ્તા ઉપર પાણી ભરાવા લાગ્યા. ભારે વરસાદના કારણે તિથલ રોડ અને છીપવાડના ગરનાળામાં પાણી ભરાઈ ગયા. આ તરફ અન્ય તાલુકામાં પણ મધ્યમથી ભારે વરસાદ વરસ્યો છે. તિથલ રોડ, છીપવાડાના ગરનાળામાં હાલ તો પાણી ભરાઈ ચૂક્યા છે અને વાહન ચાલકોને થોડી મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વલસાડમાં મેઘરાજા મન મૂકીને હેત વરસાવી રહ્યા છે અને ખેડૂતોમાં પણ ખુશીની લાગણી. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા બ્રિજેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. બ્રિજેશ, આજે વહેલી સવારથી વરસાદની માહોલ યથાવત છે, શું સ્થિતિ હાલની? જી બ્રિજેશ.
જે પ્રમાણે વરસાદની આગાહી થઈ રહી હતી, પરંતુ એ પ્રમાણે વલસાડ જિલ્લામાં અત્યાર સુધી વરસાદ પડ્યો નહોતો. પહેલી વાર આજે સવારથી જે પ્રમાણે આ વરસાદ પડી રહ્યો છે, જે વલસાડી વરસાદ કહેવાય એ પ્રકારનો વરસાદ આજે વહેલી સવારથી શરૂ થયો છે. વલસાડ શહેરના તમામ વિસ્તારોમાં અત્યારે ધીરે ધીરે ઘૂંટણિયા પાણી ભરાવાની શરૂઆત થઈ છે. પ્રી મોન્સૂનની કામગીરી પર પ્રશ્ન ચોક્કસ ઉભા થાય છે. વલસાડ શહેરનો તિથલ રોડ કહો, એમજી રોડ કહો કે છીપવાડ કહો, દરેક જગ્યા પર પાણી ભરાવાની શરૂઆત થઈ છે. અવાજ સાથેનો વરસાદ, જે વલસાડમાં વરસાદ પડતો હોય છે એવો વરસાદ અત્યારે શરૂ થયો છે. વલસાડ શહેર જ નહીં, ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ વરસાદની અસર સેવાઈ રહી છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પણ ઘણી જગ્યાએ સર્વિસ રોડ પર પાણી ભરાયા છે, તો બીજી તરફ વલસાડના પોશ એરિયા તિથલ રોડ વિસ્તારમાં પણ પાણી ભરાવાની શરૂઆત થઈ છે. તો વહેલી સવારે જયારે વરસાદ શરૂ થયો તેને લઈને જે મોર્નિંગ વોક કરવા નીકળેલા હોય, દર વખતે એવું હતું કે વરસાદ પડે અને દસ મિનિટમાં અટકી જતો હતો. આ વખતે વરસાદ એવો પડ્યો કે એઓએ રિક્ષા લઈને ઘરે જવું પડ્યું. વરસાદ લાંબો સમય સુધી અટક્યો નહીં. વીજળીના કડાકા અને ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને આ પ્રમાણે કહી શકાય કે હવે વલસાડમાં ઓફિશિયલ ચોમાસું બેઠું છે. જી.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો વલસાડમાં હાલ વીજળીના કડાકા સાથે વરસાદની શરૂઆત થઈ છે અને દે ધનાધન જાણે કે મેઘરાજાએ બેટિંગ કરી હોય એ પ્રકારના દ્રશ્યો અત્યારે સામે આવ્યા.